નમસ્કાર મિત્રો, તાજા અને તમારા ખિસ્સાને ખાલી કરતા મોટા સમાચાર. એક એપ્રિલથી થવા જઈ રહ્યા દસ નવા ફેરફારો. ગેસ સિલિન્ડરના ભાવ, એસબીઆઈ ક્રેડિટ કાર્ડનો નિયમ અને Aadhaar card PAN card link, debit કાર્ડના નવા નિયમો, ફાસ્ટેગના નવા નિયમો તેમજ કાર થશે મોંઘી. નવી કર વ્યવસ્થાને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને પહોંચાડતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે જૂનું નાણાકીય વર્ષ પૂરું થઈ ગયું છે અને આજે નવું નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ એક એપ્રિલથી શરૂ થશે. આ સાથે તેમાં ઘણા ફેરફારો પણ થશે, જેની સીધી અસર મિત્રો તમારા ખિસ્સા પર પડશે. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસની શરૂઆત પહેલા કેટલાક મહત્વપૂર્ણ કામ કરી લેજો, નહીંતર એપ્રિલ મહિનામાં નિયમોમાં ફેરફારને કારણે તમને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. તમારા ખિસ્સાને અસર કરતો મહત્વનો ફેરફાર એલપીજી ગેસ સિલિન્ડરના નવા ભાવ. દર મહિનાની પહેલી તારીખે સરકાર એલપીજી સિલિન્ડરના નવા ભાવ જાહેર કરે છે. દેશમાં લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે, જેને કારણે આચારસંહિતા લાગુ થઈ ગઈ છે, જેને જોતા એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર થવાની શક્યતા મિત્રો ખૂબ ઓછી છે. બીજો સૌથી મોટો ફેરફાર એસબીઆઈ ક્રેડિટ કાર્ડ. એક એપ્રિલ બે હજાર ચોવીસથી એસબીઆઈ ક્રેડિટ કાર્ડના નિયમમાં ફેરફાર કરવા જઈ રહી છે. ક્રેડિટ કાર્ડ દ્વારા ભાડાની ચૂકવણી પર રિવોર્ડ પોઈન્ટ ઉપલબ્ધ રહેશે નહીં. આ નિયમ ઘણી બેંકોમાં પંદર એપ્રિલથી લાગુ થઈ શકે છે. ખિસ્સાને ખાલી કરતો મહત્વનો ફેરફાર આધાર પાન કાર્ડ લિંક કરવાની છેલ્લી તારીખ. સરકારે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની સમયમર્યાદા ઘણી વખત લંબાવી છે. હવે આધાર પાન લિંક કરવાની છેલ્લી તારીખ એકત્રીસમી માર્ચ બે હજાર ચોવીસ છે. જો છેલ્લી તારીખ પહેલા લિંકિંગ કરવામાં ન આવે તો તમારું પાન કાર્ડ રદ થઈ શકે છે. પાન કાર્ડ રદ થયા બાદ ઘણી વખત મહત્વની બાબતો શક્ય બનશે નહીં. એટલું જ નહીં મિત્રો, જો પાન કાર્ડ નિષ્ક્રિય થઈ જશે તો એને ફરીથી એક્ટિવ કરવા માટે એક હજાર રૂપિયાનો દંડ ભરવો પડશે. આગળના મહત્વના નિયમની વાત કરીએ તો એસબીઆઈ ગ્રાહકો માટે ડેબિટ કાર્ડના નવા નિયમો. છેલ્લા સમાચાર સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના ગ્રાહકો માટે સંબંધિત છે. એસબીઆઈની સત્તાવાર વેબસાઇટ પર આપવામાં આવેલી માહિતી અનુસાર બેંકે કેટલા ડેબિટ કાર્ડ સંબંધિત વાર્ષિક મેન્ટેનન્સ ફીમાં પંચોતેર રૂપિયાના વધારાની જાહેરાત કરી છે. આ ફેરફાર એક એપ્રિલ બે હજાર ચોવીસથી અમલમાં આવશે. વાહન ચાલકો ખાસ જાણી લો આ નવો નિયમ. પહેલી એપ્રિલે ફાસ્ટેગ સંબંધિત નિયમોમાં પણ બદલાવ થવા જઈ રહ્યો છે. ગ્રાહકો માટે મહત્વપૂર્ણ તો એ છે કે તેઓએ તેમના કારનું ફાસ્ટેગ બેંક કેવાયસી પૂર્ણ કર્યું નથી, જેમણે નવા નાણાકીય વર્ષમાં સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. એકત્રીસમી માર્ચ પહેલા કેવાયસી પૂર્ણ કરવાનું હતું, નહીંતર બેંક તમારા ફાસ્ટેગ એકાઉન્ટને નિષ્ક્રિય અથવા બ્લેકલિસ્ટ કરી દેશે. જો આવું થાય તો તમે તમારા ફાસ્ટેગ એકાઉન્ટમાં બેલેન્સનો ઉપયોગ કરી શકશો નહીં. એટલું જ નહીં, વાહન ચાલકો માટે મોટો ઝટકો. જો તમે એપ્રિલ મહિનામાં કિયા મોટર્સ કાર ખરીદવાનું વિચાર કરી રહ્યા છો તો તમારા માટે મોંઘી પડશે, કારણ કે કિયા ઇન્ડિયાએ એક એપ્રિલ બે હજાર ચોવીસથી ભારતમાં તેના વાહનની કિંમતો વધારવાની જાહેરાત કરી છે. આ હેઠળ કંપની તેના તમામ લોકપ્રિય મોડલની કારની કિંમતમાં ત્રણ ટકાનો વધારો કરવાની યોજના ધરાવે છે. કોમોડિટીની વધતી કિંમતો અને સપ્લાય ચેઇન ખર્ચને કારણે આ પગલું લેવામાં આવી રહ્યું છે.
આગળનો મહત્વનો ફેરફાર, નવી કર વ્યવસ્થા. જો કરદાતાએ હજુ સુધી કર વ્યવસ્થા પસંદ કરી નથી તો તેની પાસે માત્ર થોડા દિવસો બાકી છે. વાસ્તવમાં એક એપ્રિલ બે હજાર ચોવીસથી નવી કર વ્યવસ્થા ડિફોલ્ટ ટેક્સ શાસન બની જશે. હવે બદલાશે એનપીએસના નવા નિયમો. નવા નાણાકીય વર્ષની શરૂઆતની સાથે જ નેશનલ પેન્શન સિસ્ટમમાં ફેરફાર થવા જઈ રહી છે. નેશનલ ફંડ રેગ્યુલેટરે એનપીએસની લોગિન પ્રક્રિયામાં ફેરફાર કરવાનો નિર્ણય લીધો છે. એક એપ્રિલ બે હજાર ચોવીસથી નેશનલ પેન્શન સિસ્ટમ એકાઉન્ટમાં લોગિન કરવા માટે દ્વિપરિબળ સમા પ્રમાણીકરણની જરૂર પડશે. મહત્વનો ફેરફાર, વીમા પોલિસી. વીમા પોલિસીમાં રોકાણ કરનારા માટે એક એપ્રિલ બે હજાર ચોવીસથી નવા નિયમ લાગુ થશે. Insurance Regulatory and Development Authority of ઇન્ડિયાએ નિયમમાં ફેરફાર ઇન્સ્યોરન્સ ન્યૂ રૂલ્સ હેઠળ સમયના આધારે ગ્રેડેડ સમર્પણ મૂલ્યનો પ્રસ્તાવ મૂક્યો છે. નવા નિયમ હેઠળ જો પોલિસી ધારક ત્રણ વર્ષની અંદર પોલિસી સરેન્ડર કરે છે તો સમર્પણ મૂલ્ય સમાન અથવા ઓછું હશે. જ્યારે પોલિસી ધારક ચારથી સાત વર્ષની વચ્ચે વીમો સરેન્ડર કરે છે તો સરેન્ડર મૂલ્ય વધુ હોઈ શકે છે.